રાધનપુરમાં તહેવાર ટાણે ભારે ટ્રાફિક જામ, અનેક બસો ફસાઈ. આડેધડ વાહન પાર્કિંગના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી. રાધનપુર હાઈવે પરનો આ ચાર રસ્તા વિસ્તાર ટ્રાફિકની ગીચતા માટે જાણીતું છે, જે તહેવારોના દિવસોમાં વધુ વકરે છે. આઠમના દિવસે વાહનોની અવરજવર વધતા અને ગેરકાયદેસર પાર્કિંગના કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા હતા. ટ્રાફિક જામના કારણે અનેક બસો પણ ફસાઈ હતી અને જેના કારણે મુસાફરો રસ્તા વચ્ચે અટવાયા હતા અને સમયસર ગંતવ્ય સ્થાને પહોંચી શક્યા ન હતા. વારંવાર સર્જાતી આ સમસ્યાના કારણે સ્થાનિક વાહન ચાલકો અને રાહદારીઓમાં તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે ટ્રાફિક વિભાગ દ્વારા આડેધડ પાર્કિંગ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ઉપરાંત ચાર રસ્તા પર ટ્રાફિક નિયમન માટે કાયમી વ્યવસ્થા ગોઠવવામાં આવે, જેથી લોકોને આ વારંવારની મુશ્કેલીમાંથી રાહત મળી શકે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.